કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે મારા આજના વ્લોગમાં. તો જો આપણે અત્યારે બેઠા છીએ શાંતિથી અને બેઠા હતા સાવ નવરા. પછી મને કહે કે તમે હિસકો નાખો છોકરીને. તો જો અહીંયા હિસકો નાખવા બેઠો છું અને આ મારી ગુગી કાંઈ હોતી નથી. બેઠા બેઠા હિસકો નાખી છે અને અત્યારે વાગ્યા છે 12 જેવું, 12 12:30 જેવું થઈ ગયું છે. એટલે વ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો. મેં કીધું આપણે કાંઈ હતા નવરા બેઠા હતા એટલે કાંઈ હતું નહીં, બેઠા શાંતિથી આરામથી. કામે તો કાંઈ હમણાં જતા નથી, કેમ કે હાવ હાલે છે મંદુ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો અત્યારે 2-2:30 વાગી ગયા છે અને હું બપોરા કરી અને પછી આવી ગયો છું વાડી આટો મારવા, કેમ કે બપોરે આટો મારવા આવવું જ પડે અને ન આવી તો રોજ ને બોજ ને એવું બધું અંદર ગળી જાય, એટલા માટે આટો મારવા આવવું પડે બપોરે. બપોરના કેડે બહુ આવે છે. તો ચાલો મિત્રો, પહેલાં તો મારી વાડી બતાવી દઉં મસ્ત મજાની. તો જો મિત્રો, આ મારી વાડી છે અને વાડીમાં બધે કપા વાવેલો છે, બધે કપા જ વાવેલો છે, બીજું કાંઈ નથી કર્યું. અને આ હેઠ આમાં અડદ વાવેલા છે ઠેઠ સુધી. અને ઓલે પર મેળો બનાવેલો છે. તો પહેલાં હું હમણાં ત્યાં જઈને તમને મેળો બતાવું. તો પછી જો આપણે અહીંયા મેળા પાસે આવી ગયા છીએ. મેળો અને ઝૂંપડી છે અને અહીંયા છે કૂવો, પાણીનો કૂવો. જો આ કૂવો છે અને અહીંયા બનાવ્યો આપણે મેળો. અહીંયા વાહો આવવાનું હોય ને તો અહીંયા ખાટલો નાખીને સુવાનું હોય. અને આ છે અમારી ઝૂંપડી. એ ઝૂંપડી વરસાદ પાણી હોય તો અહીંયા બેસવાનું આરામથી. અહીંથી બધો નજારો બતાવે બધો વાડીનો. આની માથે નાખી દેવાનો ખાટલો, એટલે એ બાબા માથે પછી સૂઈ રહેવાનું મસ્ત મજાનું. સાંજે સાંજે વાહો આવવાનું હોય, અત્યારે તો નથી આવતા, વરસાદ રહી જાય આવવાનું હોય. ત્યારે વરસાદ હોય એટલે સાંજે નહીં આવવાનું, નકર પછી પાછા મસરા તોડી નાખે, એટલે હું અત્યારે તો નથી આવતા, પછી આવશું. તો હવે ઘડીક અહીંયા આરામ કરીએ આપણે, અહીં બેસી ઘડીક. ખાટલો પણ છે, ખાટલો આપણે ખાટલો છોડી લઈએ. તો આપણે અહીંયા ખાટલો ઢાળી દીધો છે અને હવે આપણે અહીંયા આરામ કરી જવાનો છે. મસ્ત રીતે આરામ કરી ઘડીક, પછી જાહું મોડાકથી ઘેરે, કેમ કે તડકો છે બહુ. ઘડીક આરામ કરી પછી જાહું ઘેરે. જ્યાં સુધી વિડીયોમાં બને રહ્યો મિત્રો. તો જો વાડીએ મેં ઘડીક આરામ કર્યો અને હવે હું જાઉં છું ઘરે. ઘરે ચા પાણી પીવું. અને જો આ અમારી ભેહું અહીંયા માલ સરે છે આ શરણમાં. આ અમારી ભેહું છે.
એક છે બે, એનો પાડો અને એક ઓલા પર એક ભેંસ છે, એની પાડી. બે ભેહો ને એક પાડો અહીંયા માલ સરે છે. આ છે અમારું બધું સરાણ. તમે આખો દી સેર્યા કરે અહીંયા. અને એનું નામ છે અમારે જગ્ગી રાખેલું છે, જગ્ગી. જગ જગ્ગી બધા સામું જોવે છે. હાલો નમસ્કાર એમ કહે છે તમને. પાડુરામ, હેલો પાડુરામ. કાના લાવ્યો, કાના લાવ્યો કે મજામાં આવી કે. ચાલો મિત્રો, હવે હું જાઉં છું ઘરે. તો જો આપણે નાઈને થઈ ગયા છીએ રેડી, એકદમ ઓકે. અને અમારી છોકરી જો અહીંયા રમે છે, આ મારી ઢીંગલી જો અહીંયા રમે છે. ચલો પપ્પા કે મોઢામાં નાખ મય. હા પપ્પા કે નહીં. ઓય ભા ભા. અને આ એક જો મથોડા લે. ઓય આમ વાઘ છે, જો વાઘ છે.
એવું બધું ન ઉતારતા મથોડા.
અને એક અહીંયા મોટા બેન જો અહીંયા રમે છે. ઓય તો હું ફરી વાર વાડીએ આવી ગયો, કેમ કે મહેમાન આવ્યા હતા. તો મહેમાન કે ચાલો આપણે વાડીએ જઈએ આટો મારવા, એટલા માટે જો અમે વાડીએ આવી ગયા છીએ. મહેમાન મારા બેન અને મારા પટેલ હતા, એટલા માટે અમે વાડીએ જો આવ્યા છીએ. હવે મારે વાઢવાના છે ડોડા, તો મેં લઈ લીધું દાંતરડું હાથમાં. ને જો આ ડોડા વાઢવાના છે થોડાક માલ હાટું, કેમ કે સાંજે માલને નીરવાનું હોય, એટલા માટે ડોડા વાઢી નાખું ગાય ગામાં ફટાફટ. પછી તો જો મેં આ ડોડા વાઢી લીધા છે, વાઢીને એક બાજુ બથું કરી છે અને પછી જો આ પછેડીમાં ભરી અને ઘરે જવા દેવાના છે. પછી તો હું ને મહેમાન નીકળી ગયા ઘર તરફ અને ડોડાની બધ વચમાં નાખી દીધી, નીકળી ગયા ઘરે. પછી તો ઘરે આવી ગયા અને પાણીની તરસ લાગી હતી ફૂલ. પછી તો મેં જો પાણી પી લીધું. આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ અને મસ્ત રીતે અહીં બેઠા છીએ શાંતિથી. તો બસ આજના વ્લોગમાં આટલું જ, ફરી નવા વ્લોગમાં મળશું. હા મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમે નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.